હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મજામાં જ હશો. તો આજે અમે આવ્યા છીએ પાવાગઢ માતાજીના દર્શન કરવા માટે, મહાકાળી માના. તો અમે પાવાગઢથી જો નીચેથી અમે અહીંયા જીપમાં બેસી ગયા હતા અને આ જીપ આપણને માચી સુધી લઈ જશે. માચી સુધી આપણે અહીંયા જીપમાં જ જવાનું છે. જો તમારી શ્રદ્ધા હોય અને તમારે ચાલતા જવું હોય તો તમે માચી સુધી ચાલતા પણ જઈ શકો છો. તો જો અહીંયા અમે અહીંયા જીપ કરી લીધી છે. તમે જો પોતાના સાધન લઈને આવો તો પોતાના સાધન લઈને ઉપર ચડી શકાય છે. તો અહીંયા અમે જીપમાં બેસી ગયા છીએ. જુઓ, તો હું તમને પાવાગઢ ચડવાનો રસ્તો બતાવું કે કેવી રીતે આ જીપો ઉપર ચડે છે. આ રસ્તા એકદમ વાંકા ચૂકા છે અને અધ્ધર આ જીપ આખો ડુંગરો ચડે છે. જુઓ, તમે જોઈ શકો છો, આ રીતે જીપ આખો ડુંગરો ચડે છે. ડુંગરો એટલે અડધે સુધી જીપ આપણને લઈ જાય છે માચી સુધી. પછી માચીથી આપણે જાતે જ સીડીઓ ચડવાની હોય છે માતાજીના ડુંગરની. જો તમારે સીડીઓ ચડવી હોય તો ચડવાની, નકર તમે લિફ્ટમાં પણ જઈ શકો છો. લિફ્ટની પણ અહીંયા સગવડ આપેલી છે, તે તમે લિફ્ટમાં પણ જઈ શકો છો. જો તમે ના ચડી શકતા હોય તો તમે લિફ્ટમાં પણ ચડી શકો છો. તો જો તેના રસ્તા તમને બતાવું, જુઓ કેવા એકદમ ઢાળ ઉપર આપણે ચડવાનું છે. જુઓ, આ રીતે આપણે ઉપર ચડવાનું છે. જો તમે શનિ રવિ માટે આવો છો ને તો તમે આ જીપમાં નહીં આવી શકો, કેમ કે શનિ રવિ આ જીપો બંધ હોય છે. શનિ રવિ ખાલી સરકારી બસો જ ચાલુ હોય છે ઉપર ચડવા માટે. જો તમે આડા દિવસે આવો ને તો તમને આ જીપમાં બેસી શકશો, નકર જો તમે શનિ રવિ આવશો ને તો તમારે આ જીપો ઉપર નથી ચાલતી, ત્યારે સરકારી બસો જ ઉપર જવા દે છે. તો જો આપણે માચી સુધી પહોંચવા આવ્યા છીએ. હું તમને માચીએ પહોંચીને તમને વિડીયો બતાવી દઉં. આ જીપ માચી સુધી જ આપણને મૂકવા આવશે. પછી માચીથી આપણે માતાજીના દર્શન કરવા માટે જઈશું. હું આજે દર્શન કરું છું મહાકાળી માના, અને તમે પણ આજે દર્શન કરો માતાજીના મારા જોડે જોડે. અને હું તમને પાવાગઢ પણ બતાવું. જો તમે પાવાગઢ ના ગયા હોય તો તમે આજે પાવાગઢ પણ જોઈ લો. તો જો આપણે માચી અહીંયા પહોંચી ગયા છીએ. તો જો અહીંયા લજગરીઓ પણ આવી છે. અહીંયા છોકરાઓ પણ પ્રવાસ માટે આવ્યા છે. અને અહીંયાથી આપણે જઈશું હવે સીડીઓ ચડીને
પ્રવાસ જવા આવે ને.
માતાજીના દર્શન કરવા માટે. ખૂબ સરસ મંદિર અહીંયા બનાવવામાં આવેલું છે મહાકાળી માનું.
તો જો અહીંયાથી આપણે ઉપર ચડીશું. અહીંયા બધી ફૂલ સગવડ છે. તમે કશું બી નહીં લાયા હોય ને જમવાની કે ખાવાની વસ્તુ, તો અહીંયા ફૂલ જમવાની સગવડ છે, ખાવા પીવાની બધી જ સગવડ છે. તો જો અહીંયા સરસ ઓટલો પણ આપેલો છે બેસવા માટેનો, તો આપણે અહીંયા બેસીને આપણો થાક ઉતારી શકીએ છીએ. તો જો માતાજીનો ગબ્બર ડુંગરો કેવો દેખાય છે તમે જોઈ શકો છો. જુઓ, તો અહીંયા જો અહીંયા બધું મળી રહે છે. અહીંયા મળે છે ખરી, પણ બધું મોંઘું મળે છે. ઘરે આપણે એક મેગી લાવીને ખાઈએ તો મેગી 12 રૂપિયામાં તો મેગી સસ્તી તૈયાર થઈ જાય છે. અને અહીંયા એક મેગીના તમે જુઓ ને તો 50 રૂપિયા લે છે બનાવવાના, ખાલી બનાવી આપવામાં. અને સાદી જ મેગી બનાવી આપે છે ને તો પણ 50 રૂપિયા લઈ લે છે. એટલે તમે ઘેરથી તમે બનાવીને જાઓ ને તો સારું રહે નાસ્તા બધા. અને જો ના બનાવવા હોય તો સગવડ તો અહીંયા છે જ. તો અહીંયા જુઓ અમે લિફ્ટની લાઈનમાં આવી ગયા. અહીંયા લિફ્ટ માટે બહુ જ લાંબી લાઈન થઈ હતી. અમારાથી તો ચડાતું નથી એટલે હું તો અહીંયા લિફ્ટમાં જ જાઉં છું. તો એને અહીંયા લિફ્ટની લાઈનમાં ઊભા રહી ગયા છીએ અમે. તો હું તમને બતાવી દઉં, આ બધી સૂચનાઓ લખેલી છે કે શું લઈ જવાનું અને શું નહીં લઈ જવાનું ઉપર. આ બધી સૂચના આપેલી છે, તમે જોઈ શકો છો. તો અહીંયા લાઈનમાં જુઓ, અહીંયા માતાજીના ઝવેરા પણ નીકળ્યા હતા. જુઓ, જેને બાધા રાખી હોય માતાજીની તે આ રીતે ઝવેરા લઈને પણ આવ્યા હતા. જુઓ, જેની જે બાધા હોય તે રીતે બધા ભક્તો અહીંયા બાધા કરવા માટે આવે છે માતાજીની. તો હવે આપણે જઈએ છીએ લિફ્ટમાં બેસવા માટે. તો લિફ્ટમાં બેસવાની તો બહુ જ લાઈન હતી. જેટલી બહાર લાઈન હતી ને લાંબી, એટલી જ અંદર લાઈન છે લાંબી. હું તમને બતાવું કે કેટલી લાંબી લાઈન છે અંદર પણ. બહાર તો અમે એટલી લાઈનમાં ઊભા રહીને આવ્યા જ, પણ અંદર પણ એટલી બધી લાઈન છે ને તમે જુઓ તો. તો જો અહીંયા આપણે આવી ગયા છીએ લિફ્ટમાં બેસવા માટે. અને ઉડન ખટોલા કહેવાય છે, આનું ઉડન ખટોલા નામ આપેલું છે. તો અહીંયા અમે લિફ્ટમાં બેસવા માટે આવી ગયા છીએ. હવે અહીંથી આપણે ટિકિટ લઈ લઈશું. તો જો અહીંથી અમે ટિકિટ લઈ લીધી. અહીંયા છે નાનું રામાપીરનું મંદિર પણ આવેલું છે નાનું. અહીંથી આપણે હવે ઉપર જઈશું અને ઉપર જઈને હું તમને બતાવું કે ઉપર પણ બહુ જ બધી લાઈન છે.
જુઓ કેટલી બધી લાઈન છે, બહુ જ લાઈન છે લિફ્ટમાં બેસવા માટેની. ઉપર ચડવા માટે તો પગથિયા એટલા છે જ, પણ આ લિફ્ટમાં બેસવા માટે પણ આટલી બધી લાઈન છે, તમે જોઈ શકો છો. તો જો અમે અહીંયા લાઈનમાં ઊભા રહ્યા છીએ લિફ્ટમાં બેસવા માટે. તમે અહીંયા ચોક્કસથી આવજો, ખૂબ સરસ મંદિર છે માતાજીનું, મહાકાળી માનું. અને અહીંયા જે પણ આવે છે તેની બધી મનોકામના પૂરી થઈ જાય છે માતાજીના દર્શન કરવાથી. કશું માગતા નથી ને તો પણ માતાજી બધું જ આપી દે છે અને બધાની મનોકામના પૂરી થઈ જાય છે તેવું અહીંયા કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો. તો અહીંયા જોવા લિફ્ટ છે. આની બહાર પતે રાજાનો મહેલ પણ છે મોટો, તમારે જોવા આવવું હોય તો તમે જોવા આવી શકો છો. પતે રાજાનો એટલો મોટો મહેલ છે ને, અને પતે રાજાએ ગામ પણ વસાવેલું છે, જે ગામમાં અમે રહીને આવ્યા. અમે ઉતર્યા હતા પતે રાજાના ગામમાં, ધર્મશાળામાં રોકાયા હતા એક રાત માટે. રાત્રે અમે ધર્મશાળામાં રોકાયા અને સવારે માતાજીના દર્શન કરવા માટે આવ્યા. તો ખૂબ સરસ મહેલ મોટો છે પતઈ રાજાનો. તો જો અહીંયા લીપ આગળ અમે આવી ગયા છીએ, તો લિફ્ટમાં અમે બેસી જઈશું. પછી હું તમને ઉપરથી નજારો બતાવું કે ઉપરથી કેવું ખતરનાક લાગે છે, એટલી બીક લાગે છે ને તમે જુઓ તો અંદર બેસવાથી. તો અહીંયા જુઓ અમારો નંબર આવી જ ગયો છે લિફ્ટમાં બેસવા માટે. અહીંયા માતાજીની સરસ કહાની છે પતઈ રાજાની અને માતાજીની. માતાજી ગરબે રમવા આવ્યા હતા અને પતઈ રાજાએ છેડો ઝાલ્યો માતાજીનો, એટલે માતાજીએ તેને શ્રાપ આપ્યો કે પતઈ રાજા તારું પતન થશે, તે મારો છેડો ઝાલ્યો છે. તો પતઈ રાજાનું પતન થયું અને મોહમ્મદ બેગડાએ તેનું રાજ્ય લઈ લીધું પતઈ રાજાનું, અને તે પછી રાજા બની ગયો ત્યાંનો.
મોહમ્મદ બેગડા. પહેલાં પતઈ રાજા હતા અને પછી મોહમ્મદ બેગડા રાજા બની ગયા ત્યાંના. હજુ સુધી પણ ત્યાં મહેલ આવેલો છે અને માતાજી અદ્ધર બેસેલા છે ડુંગર ઉપર ઊંચા, અને નીચે પતઈ રાજાનો મહેલ છે મોટો, તે હજી પણ છે. તમે જ્યારે દર્શન કરવા માટે આવો ત્યારે મહેલ પણ જોજો, ખૂબ મોટો અને સરસ મહેલ છે. હવે આપણે જઈશું ઉપર માતાજીના દર્શન કરવા માટે. અમે લિફ્ટમાં બેસી ગયા છીએ.
કેમેરો નહીં આવતો તમારો.
તમે જુઓ, લિફ્ટ ચાલુ થઈ ગઈ છે.
કેમેરો
હું તમને બતાવી દઉં ઉપરથી નજારો.
ઝાંખું બધું. હા,
તો જુઓ, જેમ જેમ લિફ્ટ ઉપર જશે તેમ તેમ હું તમને બતાવીશ કે કેટલું અદ્ધર છે. તમે જોઈ શકો છો.
કઈ ના થાય એવું.
જો
ઉપર ચાલે.
અહીંયા ફૂલ સગવડ છે. તમે આ લિફ્ટ આપણને દુધિયા તળાવ સુધી લઈ જશે. જે દુધિયું તળાવ છે વચ્ચે, ત્યાં સુધી લઈ જશે. ત્યાંથી તો આપણે જાતે જ માતાજીના દર્શન કરવા માટે ચડવું પડશે. ત્યાંથી 200 પગથિયા આપણે ચડવા પડે છે. 200 કે 300 પગથિયા ઉપર ચડવાના છે આપણે લિફ્ટમાંથી ઉતર્યા પછી. તો અહીંયા જુઓ, અમે લિફ્ટ અધર આવી ગઈ છે આપણી ઉપર. તમને બતાવી દઉં.
ગવી હે.
તમે જોઈ શકો છો કે કેટલું ઊંચું લાગે છે. જુઓ,
મસાલા છે બધું.
જો તમે જોઈ શકો છો, આ નીચે બધી દુકાનો દેખાય છે. જ્યાંથી આપણે ડુંગર ઉપરથી ચડીએ છે, બધી દુકાનો આવે છે રસ્તામાં. તો જો કેવી ખીણ દેખાય છે, તમે જોઈ શકો છો. ખૂબ ખૂબ ઊંચો ડુંગરો છે માતાજીનો. અને અહીંયા નીચે ભદ્રકાળી માનું મંદિર પણ આવેલું છે. થોડું નીચે આપણે થોડા દૂર જઈએ ને ત્યારે ભદ્રકાળી મંદિર પણ આવેલું છે અહીંયા. તમે આવો ત્યારે ભદ્રકાળી માના મંદિરે પણ ચોક્કસથી જજો દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો કે આપણી લીલી ઉપર આવી ગઈ છે. તો અહીંયા આપણે દુધિયા તળાવ સુધી અહીંયા પહોંચી ગયા છીએ. હવે જઈશું અહીંયાથી ઉતરીને આપણે દુધિયા તળાવે. તમે જોઈ શકો છો અહીંયા કેટલી સરસ બધી દુકાનો આવેલી છે, નાસ્તા પાણીની આ તે બધી દુકાનો અહીંયા આવેલી છે. તમે જોઈ શકો છો.
તો જુઓ, ત્યાં તમારે જે ખરીદી કરવી હોય તે તમે ખરીદી કરી પણ શકો છો. નાના છોકરાઓની પણ સરસ વસ્તુઓ મળે છે. તમારે જો ફોટા પડાવવા હોય, તમારે કંઈ વસ્તુની ખરીદી કરવી હોય તો પણ તમે કરી શકો છો. હવે અહીંયા આપણે આટલી સીડીઓ ચડીશું અને પછી આપણે દુધિયા તળાવે પહોંચી જઈશું. અહીંયા દુધિયા તળાવ સુધી જ આપણને લિફ્ટ લઈને આવે છે. પછી આપણે આગળના પગથિયા તો જાતે જ ચડવા પડે છે. હજી લિફ્ટનું કામ ચાલુ છે. છેક પછી જે લિફ્ટ બનશે ને એ છેક આપણને મંદિર સુધી ઉતારશે. મંદિરે જ લિફ્ટ ઉતારશે, પછી આપણે અહીંથી ચડવાની જરૂર નહીં પડે. અત્યારે અહીંયા કામ ચાલુ જ છે પાવાગઢમાં. તો અહીંયા જુઓ, અહીંયા આવી ગયા છીએ દુધિયા તળાવે. જુઓ, આ જે તળાવ તમે જોયું એ દુધિયું તળાવ છે. અહીંયા દુધિયા તળાવ આગળ અમે બેઠા છીએ, કેમ કે બીજા બધા ચડીને આવે છે, તે માટે અમે અહીંયા તેમની રાહ જોઈને બેઠા છીએ. જો અમે પહેલાં ઝવેરા લઈને ઉપર ચડતા હતા ને, તે અહીંયા દુધિયા તળાવે પહોંચી ગયા છીએ, પહોંચી ગયા છે. જુઓ, અહીંયા જુઓ, તમે જોઈ શકો છો દુકાનો. હવે આપણે જઈશું માતાજીના દર્શન કરવા માટે. હવે ચડીશું આપણે 200 પગથિયા માતાજીના. તમે જોઈ શકો છો અહીંયા પ્રસાદીની પણ દુકાનો છે અને ચૂંદડી માતાજીની લેવી હોય તો અહીંયા તમને મળી જાય છે. તો જુઓ, તો ચાલો હવે આપણે જઈએ માતાજીના દર્શન કરવા માટે. તમને જો વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો, કેમ કે બહુ મહેનતથી મેં વિડીયો બનાવ્યો છે. તો આવી ગયા છીએ આપણે ફાઇનલી માતાજીના મંદિર આગળ. તમે જોઈ શકો છો અહીંથી આપણે ચડવાની છે 200 સીડીઓ. તમે જોઈ શકો છો ઉપર ડુંગર માતાજીનો અને આ સીડીઓ છે. અહીંથી આપણે 200 સીડીઓ ચડીને આપણે માતાજીના મંદિરે પહોંચવાનું છે. અહીંયા મારા નણદોઈ છે તે અહીંયા ચાલતા આવ્યા હતા. એ ચાલતા ચાલતા આવ્યા હતા અને પછી અમે ગાડી કરીને પછી અમે બધા અહીંયા દર્શન કરવા માટે આવ્યા.
તો જો મારી નણંદ છે, નણંદની ભાણીઓ છે, તેમનો ભાણિયો છે, બધા અમે અહીંયા દર્શન કરવા માટે આવ્યા છીએ. હું છું, મારા હસબન્ડ છે, મારી બંને બેબલીઓ છે. તો હવે અહીંયા અધર ચડીશું હવે માતાજીના દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો. તમે અહીંયા દર્શન કરવા ચોક્કસથી આવજો, તમારી બધી મનોકામના પૂરી થઈ જશે તેવી અહીંયા માતાજીની શ્રદ્ધા છે. માતાજીનો બહુ ખૂબ જ ઊંચો ડુંગરો છે, પણ તમે જો સાચી શ્રદ્ધાથી ચડશો ને તો તમે ડુંગરો ચડી શકશો. અને જો તમારાથી ડુંગરો ના ચડાય તો તમે લિફ્ટમાં પણ બેસી શકો છો. તો જો અહીંયા એકદમ સીધી જ સીડીઓ છે, તમે જોઈ શકો છો. હું તમને ઉપરથી પણ બતાવું છું કેવો એકદમ સરસ નજારો લાગે છે. તો જો અમે ચડતા ચડતા થાક લાગ્યો એટલે બેસી ગયા છીએ બધા. હવે પાછા ચડીશું. તો આવી ગયો છે માતાજીના મંદિરની અંદર જવાનો રસ્તો. હવે સીડીઓ નથી, હવે ફાઇનલી આપણે મંદિરે અહીંયા પહોંચી ગયા છીએ. તમે જોઈ શકશો અહીંયા નાનું પણ અહીંયા મંદિર બને છે, હજી અહીંયા કામ ચાલુ જ છે. તો હવે આપણે જઈશું મંદિરે. અમે કીધું કે માતાજીનું મંદિર આવી ગયું, પણ તેવું નહોતું. આગળ ગયા એટલે બીજી પણ સીડીઓ આવી ગઈ ઉપર ચડવા માટેની. તો જો અહીંયાથી પણ આપણે સીડીઓ ચડવાની છે. મારા મિસ્ટર કહે છે કે હજી 20 સીડીઓ ચડવાની બાકી છે અહીંયાથી. તો તમે જુઓ કે કેવું લાગે છે ઉપરથી, તમે જોઈ શકો છો. મારા નણદોઈ છે એક વિરમગામથી અહીંયા આવ્યા હતા પાવાગઢ દર્શન કરવા માટે ચાલતા ચાલતા. અમને 8 દિવસ લાગ્યા કુલ અહીંયા પહોંચવા માટે, તે પણ ચાલીને. તો જુઓ આપણે અહીંયા પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે. આ માતાજીનો સિંહ છે, માતાજીની સવારી. પહેલાં ત્યાં અહીંયા અમે પગે લાગી લીધું.
તો જુઓ, આજે તમે પણ મારા જોડે દર્શન કરો માતાજીના મંદિરના. તમે જોઈ શકો છો કે અમે ફાઇનલી માતાજીના મંદિરે પહોંચી ગયા છે. તો જુઓ, હું તમને અંદરથી પણ માતાજીના દર્શન કરાવીશ મહાકાળી માના. તો આજે મારા જોડે જોડે તમે પણ દર્શન કરજો. અત્યારે પણ ખૂબ જ ભીડ છે મંદિરની અંદર. હું તમને બતાવીશ. અહીંયા જો આ મારા નણદોઈ છે અને મારા નણંદ છે અને પગપાળા ચાલીને આવ્યા હતા દર્શન કરવા માટે અહીંયા. ત્યાં જો માતાજીની ધજા ખોલે છે અત્યારે. અહીંયા માતાજી માટે હાર પણ લીધો છે માતાજીને ચડાવવા માટે, તમે જોઈ શકો છો. તો જો અહીંયા માતાજીની ધજા ખોલી છે. બોલો મહાકાળી માત કી જય. તમે જોઈ શકો છો. તો મારા જોડે જોડે તમે પણ દર્શન કરો માતાજીના, મહાકાળી માના. તો જુઓ, હવે આપણે જઈશું માતાજીના દર્શન કરવા માટે. તો જુઓ,
બોલ શ્રી મહાકાળી માત કી જય હો.
આવી ગયા આપણે મંદિરમાં. તમે જોઈ શકો છો કે કેટલી ભીડ છે મંદિરમાં. ભાવિક ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવી જ જાય છે. તમે ગમે ત્યારે આવશો ને કે ગમે ત્યારે તમને ભીડ જોવા મળશે જ. તો જો તમે કરો મહાકાળી માના દર્શન.
દર્શન માટે જ.
તો જુઓ, અહીંયા નવું જ મંદિર બનાવવામાં આવેલું છે મહાકાળી માનું અને અત્યારે મંદિરનું કામ ચાલુ જ છે.
તો જુઓ, તમે પણ મારા જોડે દર્શન કરો. બોલો મહાકાળી માત કી જય. માતાજી તમારી બધી ઈચ્છાઓ પૂરી કરે, અમારી પણ બધી ઈચ્છાઓ પૂરી કરે અને તમારી પણ બધી ઈચ્છાઓ પૂરી કરે, એ જ મહાકાળી માને પ્રાર્થના છે. અને બધાને હાજા તાજા રાખે એ જ માતાજીને પ્રાર્થના છે. તો જય મા, હે મા કાળકા મા, બધાની મનોકામના પૂરી કરજો અને બધાને સાજા તાજા રાખજો, એ જ અમારી મનોકામના છે. તો જો અમે દર્શન કરીને બહાર આવી ગયા છીએ, તમે જોઈ શકશો માતાજીનું મંદિર છે. માતાજીના મંદિરમાં હવે ધજા પણ ચડશે ઉપર. તો જો અહીંયા અમે બધા ગરબા પણ ગાયા હતા માતાજીના મંદિરે. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો તે મને જરૂરથી જણાવજો અને માતાજીના દર્શન જરૂરથી કરજો. બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. તો અમે દર્શન કરીને પછી અમે નીચે ઉતર્યા અને પછી ઘરે આવી ગયા. જો અહીંયા ગરબા પણ ગયા હતા અમે. તો હવે મળીશું બીજા વિડીયોમાં. બધાને જય મા લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ.